નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. જેતપુરમાં પ્રદુષણ માફિયા બન્યા બેફામ, કેરાળી અને લુણાગરા ગામ પાસેથી પસાર થતી ભાદર નદી બની પ્રદૂષિત. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો જોવા મળ્યો. ભાદર નદી કેમિકલથી ઢંકાઈ, ફીણના ગોટે ગોટા જોવા મળ્યા. ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનો ખેડૂતો અને લોકોના આક્ષેપ. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી થતી ન હોવાનો આક્ષેપ. દર વર્ષે આ જ પરિસ્થિતિ, દૂષિત પાણી ભાદર નદીમાં છોડાતા હોવાનો આક્ષેપ. કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવતા હોવાના આક્ષેપ. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો થતા આસપાસના ખેડૂતોમાં પાકને નુકસાનની ભીતિ. પ્રદૂષિત પાણીથી જીવસૃષ્ટિ નુકસાન, ખેતીની જમીન બંજર બનતી હોવાનો આક્ષેપ. માલધારીઓના માલઢોરને પણ રોગ થવાની ભીતિ. ભાદર નદી પ્રદૂષિત થતી હોવાથી જીપીસીબી કોઈ કાર્યવાહી ન કરતી હોવાનો આક્ષેપ. ભાદર નદીમાં પ્રદૂષિત પાણી બંધ કરવામાં આવે તેવી આસપાસના ગામના ખેડૂતોને લોકોની માંગ.
દિલીપભાઈ ભુવા, આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ, જેતપુર. આજે જેતપુરની કહેવાતી નદી ભાદર ડેમ, ભાદર ડેમમાંથી શુદ્ધ પાણી આવે છે, પણ વાયા જેતપુર થઈને આવે છે ને, એટલે પ્રદૂષિત પાણી કરીને આવે છે. કારણ કે જેતપુર એસોસિએશન અને એસોસિએશનના પ્રમુખો દ્વારા વારંવાર રજૂઆતો કરવા આવેલ, અનેક રાજકીય પાર્ટીઓ દ્વારા, રાજકીય મિત્રો દ્વારા અને ખેડૂતો દ્વારા રજૂઆત જીપીસીબી ની અંદર પણ કરેલી છે. પણ આ કહેવાતી ભાજપની સરકાર, જે ભાજપની ભ્રષ્ટાચારી સરકારના સહયોગથી જેતપુરના એસોસિએશનના જે મિત્રો દ્વારા ભ્રષ્ટાચાર કરી અને આ પ્રદૂષિત આ ભાદર નદીને કરવામાં આવે છે. કારણ કે અત્યારે અમને જાણવા મળે એમ છે કે ભર શિયાળાની અંદર એક નદીનો માહોલ બની ગયો છે, પૂર જેવી સ્થિતિ છે. અને આ પૂર જેવી સ્થિતિ લઈ આવવા માટે રબારિકા પાસે આવેલા પ્રદૂષિત પાણીના ટેન્કરો ઠલવાય છે, જેને કારણે આજે શિયાળાની અંદર આ ભાદર નદીની અંદર આ એક તમારી સમક્ષ છે કે આ પાણીની અંદર એટલું ઝેરીલું કેમિકલ હોય છે. એનું ઉદાહરણ જુનાગઢ જિલ્લાના જાલમસર ગામની અંદર પણ થાય છે. ત્યાં ઘણા બધા મિત્રોને અને ઘણા બધા જનાવરોને અંદર ચામડીઓ ઉપરથી લેવાઈ જાય છે. તો મારી આપના મીડિયાઓ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા, ઇલેક્ટ્રિક મીડિયા દ્વારા, પ્રેસ મીડિયા દ્વારા એક રજૂઆત છે કે ભાઈ ખેડૂતો જાગજો, નહીતર આપણી જમીનને આ પ્રદૂષિત કરી નાખશે, ઉત્પાદનમાં કાંઈ નહીં વધે, આપણા છોકરાઓ આ ચડ્યું સિવાય કાંઈ નહીં વધે. તો આવી તાનાશાહી અને આવી ભાજપની ભ્રષ્ટાચારી સરકારને કાઢો, નહીતર આ પાણીના પ્રદૂષણની અંદર આજે પીવા લાયક પાણી જેતપુર તાલુકાની અંદર ક્યાંય રહેતું નથી. બારસો બારસો ફૂટે પાણી મીઠું આવે છે અને આ વરસાદના પાણીથી જે ભાદર ડેમ મીઠા જળાશયની અંદર ભરાઈ જાય છે એને પણ પ્રદૂષિત કરી નાખે છે. એટલે ભાગ સારા એટલા છે કે કોની કોની અંદર લગતા વળગતા ગામડાઓની અંદર ભાદર નદીની ઉપરના જે ગામડા છે એને તો શુદ્ધ પાણી મળે, પણ ભાદર નદીથી આવતા જેતપુર વાયા થઈ અને રબારિકાના પાટિયા પાસે ટેન્કરો દ્વારા ઠલવાવી અને આજે પૂર જેવી સ્થિતિ કરી છે. તો ખેડૂતોને એક નામજોગ અરજી કરું છું કે મિત્રો દ્વારા, એક નાના મિત્રો દ્વારા, એક દીકરા તરીકે, એક ખેડૂતના પુત્ર તરીકે, કે આપણી જમીનને ફળદ્રુપતા ન ઘટાડવી હોય, આપણી વાયા બાળકોને વારસદારની અંદર મિલકત આપવી હોય તો સારી મિલકત આપવી હોય તો આવા પાણીથી કોઈ ઉત્પાદન કરતા નહીં અને જમીનને ફળદ્રુપતા ઘટાડતા નહીં. આટલું કહી મારી વાતને પૂર્ણ કરું છું. જય હિન્દ.